સમગ્ર દેશ સહિત વિશ્વના કેટલાક દેશોમાં પણ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઉજવણી કરવામાં આવી છે, ત્યારે જલારામ નગરી વીરપુર પણ રામમય બની ગઈ છે. વીરપુરમાં જાણે બીજી દિવાળી હોય તેમ વીરપુર પૂજ્ય જલારામ મંદિર દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી મારું ગામ અયોધ્યા ધામના સૂત્ર સાથે વીરપુરમાં દરેક ઘેર એક સરખી રંગોળી કરવામાં આવી હતી, તેમજ ઘેર ઘેર આસોપાલવના તોરણ તેમજ ફૂલોથી ડેકોરેશન કરવામાં આવ્યું હતું. વીરપુરની દરેક ગલીઓ, રોડ રસ્તાઓ રોશનીથી અને ધજા પતાકથી શણગારવામાં આવી હતી. દરેક ઘર ઉપર ભગવા ધ્વજ લહેરાવવામાં આવ્યા હતા, તેમજ સમસ્ત ગામ દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા યોજાશે અને આ શોભાયાત્રામાં સમગ્ર ગામમાં ફરીને શ્રી રામ મંદિર પ્રતિષ્ઠાના મુહૂર્ત સમયે જલારામ મંદિરે પહોંચશે, ત્યારે મહાઆરતી એસઆરપી બેન્ડ સાથે થશે, જેમને લઈને સમગ્ર વીરપુર ધામ જાણે રામમય બની ગયું હોય છે. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.